આજે ખાસ કરીને ખૂબ જ ટૂંકી નોટિસમાં આ પ્રેસ મીડિયાના મિત્રોને અહીંયા આમંત્રણ આપ્યું છે. આમ તો વડોદરા શહેરમાં રોજે કંઈક ને કંઈક બનાવ અને મુદ્દા હોય છે, જેમાં સરકારી તંત્ર કંઈક ને કંઈક રીતે જવાબદાર હોય છે, પરંતુ આજે ખાસ કરીને એક મહત્ત્વના મુદ્દા બાબતે આપને અહીંયા બોલાવ્યા છે અને આ મહત્ત્વનો મુદ્દો આપના માધ્યમથી પ્રજાજનો સુધી અને જે સરકાર જે તગલખી નિર્ણયો લઈ રહી છે એના સુધી આ સંદેશો જાય એ બાબતે આજે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું છે. ઇન્ડિયા ગઠબંધનના પક્ષના આમ આદમી પાર્ટીના આગેવાન રિયાઝભાઈ, ભાઈ શ્રી શિવસેનામાંથી ભાઈ દીપકભાઈ અને અમારા સિનિયર કાઉન્સિલર, પૂર્વ વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ ભથ્થુભાઈ અહીંયા ઉપસ્થિત છે. ખાસ કરીને આપણે છેલ્લા 2-3 દિવસથી મીડિયાના માધ્યમથી અને પ્રિન્ટ મીડિયાના માધ્યમથી જે માહિતી મળીને જે લોકોમાં રોષ એમજીવીસીએલની સામે, મધ્ય ગુજરાતનું જે વીજ કંપની જે છે અને એમના દ્વારા જે સ્માર્ટ મીટરની જે કામગીરી કરવામાં આવી રહી છે, એમાં પણ ખાસ કરીને અત્યારે એમને જે ગરીબ અને મધ્યમ વર્ગને આ લૂંટવા માટેનો જે તખતો ઘડ્યો છે, આપણે વિચારી શકીએ કે આ વડોદરા શહેરમાં 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. હમણાં જ ચૂંટણી પૂરી થઈ છે અને ચૂંટણી પૂરી થઈને તરત જ પ્રજાને છેલ્લા 30 વર્ષથી તો આ લોકો લૂંટી રહ્યા છે, પરંતુ સ્માર્ટ સિટીની પોકળ વાતો કરનારા, જેને સ્માર્ટ સિટી નામે જે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં કૌભાંડ થયું, ભ્રષ્ટાચાર થયો, સ્માર્ટ ભ્રષ્ટાચાર કરનારી પાર્ટી અને આજે એ લોકોએ જે ગરીબ અને મધ્યમ વર્ગ પર જે બોજો નાખ્યો છે સ્માર્ટ મીટરના નામનો, જેને કહેવાય કે એક તગલખી નિર્ણય. તગલખી નિર્ણય એટલા માટે કહું છું કારણ કે આ જબરજસ્તી તમે પ્રજાને આ લોકશાહીની અંદર તમે પોલીસ સાથે જાઓ અને જબરજસ્તી તમે એ પ્રીપેડના જે મીટર છે તમારે મીટર મુકાવો, જબરજસ્તીની ઉઘરાણી કરો, એટલે આ લોકશાહી ના કહેવાય. સ્માર્ટ મીટરના નામ પર આ લોકો જે દાદાગીરી કરી રહ્યા છે એનું અમે કોંગ્રેસ પાર્ટી હોય કે આમ આદમી પાર્ટી હોય, શિવસેના, ઇન્ડિયા ગઠબંધનના તમામ પક્ષો અમે સખત શબ્દોમાં એનો વિરોધ કરીએ છીએ. જે બાબતે અમે આવતીકાલે વડોદરાના કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપીને આંદોલનની શરૂઆત પણ કરી રહ્યા છે. આપણે એક બાજુ જ્યારે પ્રજા મોંઘવારીથી પીસાઈ રહી હોય, બેરોજગારીથી પીસાઈ રહી હોય, મોંઘવારી કૂદકે ને ભૂસકે વધતા હોય, તમે જુઓ કે રાંધણ ગેસની વાત હોય કે જીવન જરૂરી ચીજ વસ્તુઓની વાત હોય, તમામના ભાવ જ્યારે આસમાને હોય ત્યારે હવે સ્માર્ટ મીટરના નામે જે આ લોકોએ લૂંટવાનું શરૂ કર્યું છે. લૂંટવાનું એટલા માટે કહું છું કે અત્યારે જે પર યુનિટ આ લોકો જે રેટ લઈ રહ્યા છે જીબી, એ 2 રૂપિયાના 79 પૈસા.
અને આની અંદર જે સ્માર્ટ મીટરમાં જે પ્રીપેડના નામે અમારી પાસે જે માહિતી મળી છે અને કેટલાક લોકો એમને આની ફરિયાદ પણ કરી છે, એના અમારી પાસે સ્ક્રીનશોટ પણ છે કે પર 4.29, 4 રૂપિયા 29 પૈસા પર યુનિટ. એટલે તમે વિચાર કરો કે આજે કોઈ ગરીબ વર્ગ કે મધ્યમ વર્ગનો માણસ હોય, આજે એને 1000 રૂપિયાનું રિચાર્જ કરાવે. હમણાં જ અમારી પાસે આપણા વડોદરા શહેરના એક નાગરિકે અમને ટેલિફોનિક જાણ કરી અને આ એનો સ્ક્રીનશોટ છે. એ ભાઈએ 2000 રૂપિયાનું, નિમેશ સિરકે કરીને છે, 2000 રૂપિયાનું રિચાર્જ કરાયું અને 2000 રૂપિયાનું રિચાર્જ 12 કલાકમાં પૂરું થઈ ગયું. અને જ્યારે એને ખબર પડી તો એનું બેલેન્સ માઇનસમાં જતું રહ્યું, માઇનસ 204 રૂપિયા. એટલે તમે વિચાર કરો કે મોંઘવારી અને બેરોજગારીથી પ્રજા પીડાઈ રહી હોય, વડોદરામાં કોર્પોરેશનમાં સત્તામાં બીજેપી બેઠું છે, ત્યાં વેરાનું વળતર નથી મળતું, રોડ રસ્તા, ગટર પાણીની સમસ્યા, બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી નથી મળતું, એમાં તો વેરો ભરે જ છે, પ્રજાની પર આટલો ટેક્સ નાખેલો છે. પણ હવે આ પ્રીપેડ મીટરના નામે આ એક ઉઘાડી લૂંટ ચલાવી છે, જેને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. અને આ બાબતે ઉગ્રમાં ઉગ્ર આંદોલન થશે. ઇન્ડિયા ગઠબંધનના તમામ પક્ષો ભેગા થઈને આમાં અમે લોકો આજે મિટિંગ કરી નક્કી કર્યું કે આવતીકાલથી આ કલેક્ટરશ્રીને માધ્યમથી, એમના માધ્યમથી રાજ્ય સરકારને આવેદનપત્ર આપીશું કે આવા તગલખી નિર્ણયો પાછા લેવા જોઈએ. અને શા માટે? એટલે આ લોકોની જે ઈચ્છા તમે જુઓ કે ચૂંટણી પછી, એટલે ચૂંટણી પહેલાં એમને વોટ લેવાતા, પ્રજાના વોટ લેવાતા, ત્યારે આની ગેરંટીને પેલી ગેરંટીની વાતો કરીને ભોળી પ્રજાને પોતાના એમના મત મળી જાય એના માટે ગેરમાર્ગે દોર્યા. અને જેવી ચૂંટણી પૂરી થઈ, અને હજુ તો ચૂંટણી પૂરી થઈ ગણતરીના દિવસ થયા છે, અને જે આ સ્માર્ટ મીટરના નામે આજે અટલાદરા વિસ્તાર હોય, બિલ ગામનો વિસ્તાર હોય, અહીંયા સુભાનપુરા ગોરાનો વિસ્તાર હોય, અકોટા ગામનો વિસ્તાર હોય, તમામ જગ્યાએથી અમને ફોન આવ્યા અને બધા લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે કે ભાઈ આ એક લૂંટવાનો નવો તખતો આ લોકોએ શરૂ કર્યો છે. માટે આ બાબતે અમે આંદોલન કરીશું. અને અમારી સાથે અત્યારે અહીંયા આમ આદમી પાર્ટીના રિયાઝભાઈ છે, અમારા પૂર્વ વિપક્ષ નેતા ભથ્થુભાઈ છે, દીપકભાઈ છે શિવસેનામાંથી, ભથ્થુભાઈ પણ આમાં પ્રજાજનો માટે ખાસ કરીને આજે બહેરી મૂંગી સરકાર જે આવા તગલખી નિર્ણય લઈ રહી છે, તો ભથ્થુભાઈ પણ બે શબ્દ કહેશે અને ત્યારબાદ રિયાઝભાઈ પણ, રિયાઝભાઈથી શરૂઆત કરીશું.
Party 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 to party.
આજે જે પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે એનું કારણ તો ઋત્વિજભાઈએ બતાવી દીધું છે. દિલ્હીમાં આમ આદમી પાર્ટી 200 યુનિટ વીજળી ફ્રી આપે છે, પંજાબમાં 300 યુનિટ વીજળી ફ્રી આપે છે અને ગુજરાતમાં આ લોકો વીજળી ફ્રી આપવાની હોય એની જગ્યા પર પ્રીપેડ સ્માર્ટ મીટર મૂક્યા છે. પ્રીપેડ સ્માર્ટ મીટર શેના માટે?
આ શું આ મીટરોમાં લોકો બિલ નથી ભરતા, પૈસા નથી ખર્ચતા? બધું જ કરે છે, પણ આ એક લૂંટવાનો ધંધો છે. એમને ખબર છે કે સરકાર એમની જતી રહેશે, એટલે જેટલું ભેગું કરવું હોય એ ભેગું કરી શકે છે. એ જ નીતિથી આ લોકો સ્માર્ટ મીટર માર્કેટમાં લે. સ્માર્ટ મીટરનું કારણ તો એ લોકો આપે કે સ્માર્ટ મીટર શેના માટે લઈ આવે છે, શું કારણ છે, પબ્લિકને એની કોઈ જાણકારી નથી. પબ્લિક કેટલા યુનિટમાં પૈસા, કેટલા પૈસાથી એ લોકો રિચાર્જ કરાવી શકે છે, કેટલા દિવસ ચાલશે. અડધી રાત્રે લોકોના લાઇટના મીટરો બંધ થઈ ગયા છે એવી કમ્પ્લેનો છે. આ સરકાર શું કરવા માંગે છે એ સરકારને ખબર છે, પણ જ્યારે અમે એક રાજકીય પાર્ટી છે અને પબ્લિકનું હિત જ જોઈ રહ્યા છે, ત્યારે અમને આજે કહેવું પડે છે કે આજે આ લોકો લૂંટવાના ધંધા કરી રહ્યા છે, તે અમે લોકો નહીં સાંકી લઈએ. આમ આદમી પાર્ટી, કોંગ્રેસ, શિવસેના, અમારા જે ઇન્ડિયા જે ગઠબંધન છે એ ગઠબંધનના નેતૃત્વમાં અમે લોકો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું અને એવું આંદોલન એવું કરીશું કે હવે પછી ભાજપની સરકાર ઘર ભેગી થઈ જાય એવા તકતા અમે લોકો કરીશું.
દીપક તારક.
તમે જોઈ શકો છો કે ઇલેક્શન હવે પૂરું થઈ ગયું છે. જે પ્રમાણે અમે ઇન્ડિયા ગઠબંધનના તમામ આગેવાનો એક જ વાત કરતા હતા કે આ હિટલરશાહી, જે પ્રમાણેની હિટલરશાહીની અમે વાતો કરતા હતા ત્યારે અમુકને લાગતું હતું બસ આ લોકો ફક્ત વોટ લેવા માટે આ શબ્દ વાપરે છે. પણ આજે તમે જુઓ, હકીકત જુઓ કે વડોદરા શહેરમાં તાત્કાલિક ધોરણે આવા નિર્ણયો લેવામાં આવે છે. કેમ ભાઈ તમે ઇલેક્શન પહેલાં તમે ના જાગ્યા? કારણ કે ખબર છે તમને એક વોટ બી નહીં મળે વડોદરામાંથી. એટલે ઇલેક્શન જેવું પત્યું એવું તમે તમારી તાનાશાહી ચાલુ કરી. આ વાતનો જ ઇન્ડિયા ગઠબંધન અમે વિરોધ કરીએ છીએ. એટલે જ અમે કહીએ છીએ કે આ જે સરકાર છે એ તાનાશાહી સરકાર છે. તમે વિચાર કરો, આજે રાતોરાત લાઇટના જે વીજળી મીટરો બંધ થઈ જાય છે, લોકો ઘરની બહાર આવીને પોલીસ સ્ટેશનમાં જઈને પણ ઉગ્ર વિરોધ કરે છે, જીઈબીની બહાર જઈને વિરોધ કરે છે. નાના નાના છોકરાઓ ઘરમાં કેવી હાલત થતી હશે એમની. એટલે તમે કંઈ પણ નિર્ણય લો, તમારા બાપનું વડોદરા છે, કંઈ પણ ચાલે, પણ યાદ રાખજો, વડોદરા શિવસેના છે, ઇન્ડિયા ગઠબંધન, કોંગ્રેસ પાર્ટી છે, આમ આદમી પાર્ટી છે, સાથે મળીને ઉગ્ર આંદોલન કરીશું અને આંદોલન યાદ રાખજો તમને પાછું લેવું પડશે. બહુ થઈ ગયું. અમુક વસ્તુની લિમિટ હોય છે, લિમિટ બહાર તમે હવે કામ ચાલુ કરી દીધા છે, એટલે હવે પણ હવે અમે અમારી સ્ટાઇલમાં હવે અમે કામગીરી કામ ચાલુ કરીશું.
આપણા પૂર્વ વિપક્ષ નેતા દત્તુભાઈ.
સ્માર્ટ સિટીને સ્માર્ટફોન અને સ્માર્ટ તમારે મીટર, સાથે સાથે કોંગ્રેસ પાર્ટી, આપ પાર્ટી, આમ પાર્ટી અને શિવસેના, અમે લોકો પ્રજાહિતની વાતો કરવા માટે એટલા માટે ભેગા થયા છે કે આજથી 30એક વર્ષ પહેલાં એમની જ્યારે સરકાર આવી ત્યારે એના પહેલાં કોંગ્રેસ શાસનમાં હતી ત્યારે 200-300 રૂપિયા બિલ આવતું હતું લોકોના ઘરમાં.
મીટર, શિવસેના,
પણ જેવી જ આ લોકો સરકારમાં બેઠા ત્યારે ભાઈ નલિનભાઈ આ મંત્રી બન્યા, જીબીના મંત્રી બન્યા અને એવા મીટરો લાયા કે બિલ ડબલ થઈ ગયા.
જી બિલ.
તે વખતે ડબલ કર્યા. કોઈ બી સરકાર હોય હંમેશા ગરીબોનું ધ્યાન રાખતી સરકાર હોવી જોઈએ. એના પછી આ સ્માર્ટ સિટીની વાત થઈ અને સ્માર્ટ સિટીમાં સ્માર્ટ મીટરો આવ્યા. હવે સ્માર્ટ મીટર જો તમને લગાવવા હોય તો સ્માર્ટ લોકો પાસેથી લગાવો ને, માલદાર પાસેથી શરૂ કરો ને, તો ખબર પડે એમને કે ભાઈ આ કેવા સ્માર્ટ મીટરો લગાડ્યા છે. સવાલ, સરકાર હંમેશા લોકોના હિતની વાત કરતી હોય. આ સરકાર એવી સરકાર છે જે ગરીબોથી ચાલુ કરે છે. દૂધ ઉપર જીએસટી, લોટ ઉપર જીએસટી, દાળ ઉપર જીએસટી, બધી ખાવા પીવાની વસ્તુઓ ઉપર જીએસટી લગાવી દીધી. એટલે સોર્સ ઓફ ઇન્કમ, આ સરકારને સોર્સ ઓફ ઇન્કમ જોઈએ, નફા નુકસાન કરનેવાળી પેઢી બનાવી દીધી છે. આજે ગરીબ માણસ જેને સ્માર્ટ મીટર શું છે એ ખબર નથી, કઈ રીતે બિલ ભરવાનું એ ખબર નથી, કેમ તમે આવાસ યોજનામાંથી ચાલુ કર્યું, કેમ માલે તુજારના ત્યાંથી ચાલુ નહીં કર્યું, કેમ મોટી ફેક્ટરીઓમાંથી ચાલુ નહીં કર્યું, કેમ અહીંયાથી ચાલુ કર્યું? એનો મતલબ એ છે કે ગરીબ જલ્દીથી છેતરાઈ જાય, ગરીબને કંઈ સમજણ ના પડે અને એને સહેલાઈથી લૂંટી શકાય એ પ્રકારની એમની નીતિ ને રીતિ છે. એટલા માટે અમે કોંગ્રેસ પાર્ટી, આમ પાર્ટી અને શિવસેના ભેગા મળીને લોકહિતની વાત કરીએ છીએ અને આપના માધ્યમથી લોકોને જાગૃત કરવા માગું છું કે તમે બી જાગો. જે પ્રમાણે તમને છેતરી રહ્યા છે, જે પ્રમાણે તમારા ઘરમાં મીટર લગાવ્યા છે, જે પ્રમાણે તમને ખબર ના પડે ને એ રીતે તમારી પાસે પૈસા જબરજસ્તી વસૂલ કરો. પોલીસનું કામ ક્યાં છે? જ્યારે કોઈક એવો બનાવ બને, મારામારીનો કે આવો તેવો બનાવ બને, તો એને શાંત પાડવા માટે પોલીસ હોય, નહીં કે જબરજસ્તી કોઈના ઘરમાં મીટર લગાડવા માટે હોય. એટલે પોલીસ એમનો હાથો બનીને ના જાય, લોકોની વાતને વાચા આપે, લોકોની વાતને સમજે. અન્યાય થતો હોય તો ત્યાં રોકવાનું કામ પોલીસનું છે, લોકોનું છે. અમે તમામ પાર્ટીઓ લોકોને જાગૃત કરીશું, લોકહિતમાં લડાઈ લડીશું અને લોકહિતની લડાઈ એ હશે કે આ મીટરો બંધ થાય અને જે મીટરો હતા એ મીટર તે જ જગ્યા પર લગાડી દેવાય એવી અમારી માંગ સાથે અમે આગળ વધીશું, એ જ અભ્યર્થના.
આ બાબતે આવતીકાલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાથી રેલી સ્વરૂપે ઇન્ડિયા ગઠબંધનના પક્ષના આગેવાનો બધા ભેગા થઈને અમે લોકો કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીએ છીએ કે રાજ્ય સરકારને મોકલીએ છીએ કે હજુ પણ આ તાત્કાલિક આવા સ્માર્ટ મીટરો મૂકવાની જે કામગીરી છે એને તાત્કાલિક બંધ કરવામાં આવે એ અમારી માંગણી છે. જો અમારી માંગણીને ધ્યાનમાં રાખીને અને પ્રજાની પણ માંગણી આ છે અને પ્રજાની લાગણી છે, જો આ લૂંટવાનું બંધ કરવામાં નહીં આવે તો અમારે ગાંધીજીના માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે. આ વડોદરા શહેરમાં તમે જુઓ કે અત્યારે આ સ્માર્ટ મીટરના નામે લૂંટફાટ ચાલી રહી છે. બીજી બાજુ વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં, એમએસ યુનિવર્સિટીમાં જે મહારાજા સયાજીરાવ ગાયકવાડે વડોદરા આપ્યું અને યુનિવર્સિટી આપી, એ યુનિવર્સિટીમાં જે વડોદરાના લોકલ વિદ્યાર્થી છે, સ્થાનિક છે, એને પ્રવેશથી વંચિત રાખીને જે તખતો ઘોડામાં આવી રહ્યો છે, કોમન એક્ટ લાઈને જે સ્થાનિક વિદ્યાર્થીઓને પ્રવેશ નહીં આપવાના, એટલે મહારાજા સયાજીરાવ ગાયકવાડે જે હેતુથી યુનિવર્સિટી બનાવી હતી એનાથી એકદમ વિરોધાભાસ. એટલે આ લોકો તમે વિચાર કરો કે આ બાજુ યુનિવર્સિટીમાં વડોદરાના વિદ્યાર્થીઓને હેરાન કરી રહ્યા છે, પ્રવેશ નહીં આપીને એમને કારકિર્દી બગાડવાનો તખતો ઘડી રહ્યા છે. આ બાજુ સ્માર્ટ મીટરના નામે ગરીબ અને મધ્યમ વર્ગને લૂંટવાનો તખતો ઘડી રહ્યા છે. અને હમણાં વડોદરામાં જ્યારે 3 મહિના પહેલાં જે ગમખ્વાર દુર્ઘટના, જે માનવ સર્જિત હત્યાકાંડ થયો, હરણી બોટકાંડ, અને હરણી બોટકાંડમાં પણ જ્યારે આ કોર્પોરેશન, ભાજપ શાસિત કોર્પોરેશનના ભ્રષ્ટાચારના પાપે એ હરણી બોટકાંડ થયો હતો, એમાં પણ આજે હરણી બોટકાંડમાં જે નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યો એના પરિવારો આજે પણ ન્યાયની આશા ઝંખી રહ્યા છે. ત્યારે તમામ મોરચે આ સરકાર ફેલ ગઈ છે અને આ બધા મુદ્દાને લઈને અમારી લડાઈ માત્ર ચૂંટણી પૂરતી કે વોટ પૂરતી નથી. અમે તો ભલે ચૂંટણી પતી ગઈ, પણ અમે તો સરકાર સામે મોરચો ખોલીશું, કારણ કે આ લોકો પ્રજાને નુકસાન કરી રહ્યા છે, પ્રજાને લૂંટવાનું કામ કરી રહ્યા છે. અને આપણા માધ્યમથી પ્રજાને પણ અપીલ કરીએ છીએ કે જેમના ઘરે જબરદસ્તી સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે એ તમામને અમારી અપીલ છે કે આવો, તમે પણ કાલે સવારે 11:30 ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા રેસકોર્સ સર્કલ ખાતે આવો, ત્યાંથી આપણે ચાલતા જઈને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને એક આંદોલનની શરૂઆત કરીશું, એવું આપણા માધ્યમથી વડોદરાની પ્રજાજનોને પણ વિનંતી કરીએ છીએ.